સ્વચ્છતા સર્વેક્ષણની યાદીમાં અમદાવાદ ઊંધા માથે પછડાયું હોય તે પ્રકારની સ્થિતિ બની છે. અમદાવાદ શહેરનો ટોપ ટેનમાં પણ સમાવેશ નથી થયો. વર્ષ બે હજાર ત્રેવીસના સૌથી સ્વચ્છ શહેરની યાદીમાં પંદરમા ક્રમાંકે ધકેલાયું. તો શહેરમાં આજે સ્થળોએ કચરાનો ઢગલો યથાવત છે. કેટલાક સ્થળોએ બંધ મેદાનમાં જોવા મળ્યા છે કચરાના ઢગલા. લોકોમાં હજુ પણ સ્વચ્છતા અંગે કોઈ પણ પ્રકારે જાગૃતિનો અભાવ જોવા મળ્યો છે. ક્યારે શહેરીજનો સ્વચ્છતા પ્રત્યે જાગૃત બનશે તે સૌથી મોટો સવાલ છે.
સ્વચ્છતા સર્વેક્ષણમાં આ વખતે અમદાવાદ ટોપ ટેનમાંથી બહાર નીકળી ચૂક્યું છે અને પંદરમા ક્રમાંકે છે. આ પાછળ નિશ્ચિત રૂપે આપણી પણ કેટલીક જવાબદારી હોય છે, પરંતુ એ જવાબદારી નિભાવવામાં નિષ્ફળતાના કારણે અમદાવાદ આ ક્રમથી ચૂકી ગયું. દ્રશ્ય આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ. શહેરની કંઈક આ પ્રકારની પરિસ્થિતિ છે કે જ્યાં ખુલ્લા મેદાનોમાં કચરાના ઢગલા જોવા મળે છે. આ કચરાના ઢગલા હાલ જે લોકો કે જેઓ અહીં આસપાસ રહેતા હોય છે અને તેમની જવાબદારી બને છે કે કચરા પેટીમાં કચરો નાખવો જોઈએ, પરંતુ એ જવાબદારીમાંથી જ્યારે લોકો ચૂકી જાય છે ત્યારે હાલ આ પ્રકારની જે સ્થિતિ છે તે બનતી હોય છે. નિશ્ચિત રૂપે આ જે પરિસ્થિતિ છે ન માત્ર ક્રમાંકને પાછળ લઈ જાય છે, પરંતુ આપણી જે સ્વાસ્થ્યની જે પરિસ્થિતિ છે તેને પણ ખૂબ બિસ્માર સ્થિતિએ લઈ જાય છે અને લોકોની જે હાઇજેનિક સ્થિતિ હોય છે એના સામે પ્રશ્નો ઊભા થાય છે અને નવી નવી બીમારીઓ જોવા મળતી હોય છે. મચ્છર માખીઓનો પણ ઉપદ્રવ અહીં જોવા મળી રહ્યો છે અને ક્યાંક આપણે આસપાસની જે ગંદકી છે એને ધ્યાનમાં નથી રાખતા અને સ્વચ્છતાને લઈને આપણી જે જવાબદારી હોય છે એમાં નિભાવવામાં જ્યારે પાછળ નીવડી જઈએ છીએ ત્યારે આ પ્રકારની સ્થિતિ જોવા મળે છે, જેના જ કારણે અમદાવાદ કે જે ગયા વખતે છઠ્ઠા ક્રમાંકે હતું તેનો ક્રમ આ વખતે પંદરમો આવ્યો છે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
તો સ્વચ્છતા સર્વેક્ષણની યાદીમાં અમદાવાદ ઊંધા માથે પછડાયું છે. અમદાવાદ શહેરનો ટોપ ટેનમાં પણ સમાવેશ નથી જોવા મળ્યો. બે હજાર ત્રેવીસના સૌથી સ્વચ્છ શહેરની યાદીમાં પંદરમા ક્રમાંકે અમદાવાદ ધકેલાયું છે. જો કે આના પહેલા જ્યારે સર્વે કરવામાં આવ્યો ત્યારે અમદાવાદ છઠ્ઠા ક્રમાંકે હતું, તેનાથી આગળ આવવું જોઈએ. આ વખતે એના બદલે પંદરમા ક્રમાંકે ધકેલાયું છે અને ટોપ ટેનમાં પણ અમદાવાદનું સ્થાન નથી જોવા મળ્યું. શહેરમાં જાહેર સ્થળોએ કચરાનો ઢગલો યથાવત છે. કેટલાક સ્થળોએ બંધ મેદાનમાં કચરાના મોટા મોટા ઢગલા પણ જોવા મળે છે. લોકોમાં હજુ પણ સ્વચ્છતા અંગે જાગૃતિનો અભાવ છે. ક્યારે શહેરીજનો સમજશે, ક્યારે સ્વચ્છતા પ્રત્યે જાગૃત બનશે તે સૌથી મોટો સવાલ છે. બે હજાર ત્રેવીસ સ્વચ્છતા સર્વેક્ષણ યાદીમાં અમદાવાદ પંદરમા ક્રમાંકે આવ્યું છે. જો કે આ પહેલા છઠ્ઠા ક્રમાંકે હતું. ત્યારે એવા પ્રયાસો કરવા જોઈએ, જનતાએ પણ એટલું જાગૃત થવું જોઈએ કે આ પહેલા છઠ્ઠા ક્રમાંકે હતું એનાથી પણ હવે આગળ આવે, પરંતુ આ વખતે અમદાવાદ પાછળ ધકેલાયું છે. સ્વચ્છતા સર્વેક્ષણની યાદીમાં અમદાવાદ પંદરમા ક્રમાંકે આવ્યું.
તમારી સાથે કોંગ્રેસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા જોડાયા છે. ઇમરાનભાઈ, ખૂબ સ્વાગત આપનું Zee ચોવીસ કલાકમાં. અમદાવાદ આ પહેલાની યાદીમાં છઠ્ઠા ક્રમાંકે હતું, ત્યારબાદ હવે સ્વચ્છતા સર્વેક્ષણ યાદીમાં પંદરમા ક્રમાંકે ધકેલાયું છે. શું કહેશો, હજુ પણ લોકો આ મુદ્દે જાગૃત નથી?
એ ચોક્કસ અમદાવાદ શહેર અત્યારે પંદરમા ક્રમે ધકેલાયું છે અને પહેલે છઠ્ઠા ક્રમે હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર જે પણ જે કામગીરી થાય છે, જે અધિકારીઓ છે એ કામ તો કરતા જ હોય છે, પરંતુ પ્રજાને પણ થોડો જાગૃતિનો અભાવ છે કે પ્રજાએ પણ પોતાનું સમજવું જોઈએ કે અમદાવાદ શહેર મારું છે, એને સ્વચ્છ રાખવા માટે આપણે શું કરીએ છીએ. પણ પ્રજા તરફથી પણ જે પ્રમાણે સાથ અને સહકાર મળવો જોઈએ એવો મળતો નથી, જેના કારણે આજે પંદરમા સ્થાને આપણે ધકેલાઈ ગયા છે. એટલે લોકોને અવેરનેસની બી ખૂબ જરૂર છે. કોર્પોરેશને આ વર્ષે સફાઈના અંદર હું સમજુ છું કે નવસો
બિલકુલથી તમારી સાથે એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જોડાયા છે દેવાંગભાઈ દાણી. દેવાંગભાઈ, ખૂબ સ્વાગત આપનું Zee ચોવીસ કલાકમાં. સ્વચ્છતા સર્વેક્ષણ યાદીમાં અમદાવાદ પહેલા છઠ્ઠા ક્રમાંકે હતું અને આ બે હજાર ત્રેવીસની યાદીમાં પંદરમા ક્રમાંકે પહોંચી ગયું છે. જો કે એવા પ્રયાસો કરવા જોઈએ કે તેનાથી વધારે આગળ આવે, પરંતુ એવી ક્યાં ખામી રહી ગઈ? શું એવા કોઈ પ્રયાસો ન કરવામાં આવ્યા? શું કહેશો? ટેકનિકલ ઇસ્યુના કારણે સંપર્ક તૂટી ગયો છે. વધુ એકવાર સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાથે વાત કરીશું કે અમદાવાદમાં કચરાના ઢગલા હજુ પણ જોવા મળી રહ્યા છે. શું લોકો જાગૃત નથી કે પછી પાલિકા દ્વારા આ મુદ્દે કોઈ પ્રયાસ નથી કરવામાં આવતો કે આ કચરો સાફ સફાઈ માટે કોઈ પણ પ્રકારે આગળ પગલાં લેવામાં નથી આવતા? અનેક સવાલો થઈ રહ્યા છે. કેટલા સ્થળો બંધ મેદાનમાં કચરા ઢગલા જોવા મળી રહ્યા છે? બે હજાર ત્રેવીસના સૌથી સ્વચ્છ શહેરની યાદીમાં પંદરમા ક્રમાંકે અમદાવાદ ધકેલાયું છે. લોકોમાં હજુ પણ સ્વચ્છતા અંગે કોઈ પણ જાગૃતિ નથી તે પ્રકારની અહીં વિગતો જોવા મળી રહી છે. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસની યાદીમાં અમદાવાદ પંદરમા ક્રમાંકે આવ્યું. ટોપ ટેનમાં પણ અમદાવાદનું ક્યાંય સ્થાન નથી. ઘણા બધા પ્રયાસો કરવામાં આવે છે તેવો દાવો વારંવાર પાલિકા દ્વારા કરવામાં આવતો હોય છે, એએમસી તંત્ર દ્વારા કરવામાં આવતો હોય છે, પરંતુ અહીં જે સર્વે કરવામાં આવ્યો છે તેમાં ક્યાંય પણ જોવા નથી મળતું કે અમદાવાદમાં સ્વચ્છતા અંગે કોઈ પણ જાગૃતિ હોય કે પછી લોકો પણ જાગૃત હોય. લોકોમાં હજુ પણ સ્વચ્છતા અંગે કોઈ જાગૃતિ નથી અને સ્પષ્ટપણે અહીં કચરા ઢગલા જે જોવા મળ્યા છે તે જોઈને આપણે કહી શકીએ કે લોકો હજુ પણ નથી જાગૃત કે પછી એએમસી તંત્ર દ્વારા પણ એવા કોઈ પગલાં નથી લેવામાં આવતા.
આગળ વાત.